જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં.
રામ રામ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં.
તો હવાર હવારમાં દૂધ લઈને આવી ગયા કા?
હા, આજ મારે જવાનું હતું, સાંજે લઈ આવ્યો હતો. આજે લાડવા કરવાની, સાંજે 5 લીટર છાશ આટલું લીધું હતું. અત્યારે 5 લીટર જેવું ચા દૂધ ને ટૂંકમાં પાછી વળી કાલની છાશ ને એવી રીતના. એટલે હમણાં બધી સગવડ કરવી પડે. હા ભાઈ,
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
કલર કલરનો હતો ને એનો ભડાકો થઈ ગયો. હજી સુરભીબેન અમારે હુતા હતા તઈ.
હા, હું તો હોતી હતી, હજી અવાજ થયો નથી, હું ઉઠી આમ હજી અહીંયા બા ધૂપ દીવા કરતા હતા, તે ઓલી ટિંકોરિયામાં બાગતી હતી તો હું હજી માંડ જઈ ગઈ. સવાર સવારમાં ધૂપ દીવાના આમ દર્શન કરવાના હતા કે આ તો વિરેન અંદર એન્ટર થયો ને તે ફટાકો અચિતનારો થયો ને આમ તણખા થયા થોડાક. તે હું તો જાઉં, હું સવાર સવારમાં કઈ એવા વિચાર આવે, મેં કીધું વિરેન કા હોલની અંદર ફટાકડા પડે.
અને એ તો આને ઓલું બુચડું હોય ને નીકળીને ડાયરેક્ટ દિવાલમાં ગયું.
હા, દિવાલમાં ભટકાણું. શું કામ કરવું તમારે?
તાલપત્રી હકેલવી ભાઈ. આપણે હાચે ને ઘણા મેં પૂછ્યું તમારે માવઠું થયું કે નહીં? ભાઈ નથી માવઠું થયું, પણ તાલપત્રી ઢાંકી દીધી હતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તાપત્રી ઢકાઈ ગઈ છે તે હવે હકેલવાની રાખવાની, હકેલવા આખું બરફ.
હા, આજ પાછી હા એ ચાલુ ને ચાલુ રહ્યું છે ને. ટૂંકમાં આજે ઓલો કાતરો તૂટ્યો ને ઉગમણોથી પવન, એટલે રોયાળ કાયદેસર શિયાળો આજ ફીલ થાય છે. નકર કોઈ દી મેં સ્વેટર નથી પહેર્યું સવારે, આજ પહેરીને પછી દૂધ લેવા જવું પડ્યું, એટલી ટાઈટ છે આજ. આજ મસ્તીનો શિયાળો હોય ને એવું લાગે છે. ચાલો હવે હે ને આને હજી જમવાનું છે ને પછી તાલપત્રી હકેલ લઈને તો એક હચવાઈ જાય, પવન બહુ છે ને તે ફટફટીને તૂટી જાય. લાલો ફટાફટ એની તૈયારી કરી.
હાલો, અમારે પાસે આ સાંજે પ્રોગ્રામ છે તે ઠામણા ને બધું હજી કાઢવું જોઈએ, લગભગ નવરા નહીં થાય. ઠામણા કાઢવાના તો તાલપત્રી હકેલી પાસે કાઢી, આમ બોરા ભરલ થાય ઓલા.
ઠીક
તો મારે નથી રહેવું?
હાલ.
હાલો નહીં હવે
ખાઈ લઈ થોડું થોડું બધા, થોડીક ભૂખ તો લાગે છે.
એવું
અવસ્થા વાળો ફોન હે ભાઈ, એમ નામ કમ્પ્લેટ ચાલુ છે. 2019માં લીધો તો મેં, 26 ચાલુ થઈ ગયું છે, હજી કોઈ જાતનું કવર સિવાયનો ખર્ચો નથી કર્યો. વિવો V15 Pro નથી, ખાલી લગભગ 15 છે.
તો આપણા ઘરે અસલની અટાણમાં તૈયારીઓ હાલે હે બધી, જો કે કાલથી જ બધું દરવાનું હતું.
હા હા, કરવું જ પડે ને તો બધી તૈયારી.
હાલો, પપ્પાને પાણાવરી જવાનો ડર મળ્યો હોય બાપુ તરફથી. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હઈ, પેડા આપી દીધા હે કા? ભાવે ને તને પેડા? અમે બધા બેઠા હઈ નવરા માણસો.
आना है ना तुझे घर आज? आओगे ना हमारे घर? क्यों? आएगा आएगा।
તે લાડવા ખાવાનું શું કહ્યું જીજી? એ
બે થોડા ગયા.
હા, ગયા ધીરે ભણવા જાય.
ભણવા જાય તાર જાવું છે ભણવા?
હમ.
હે નથી જાઉં? હે ઓ યાર, આ તો જો આ રણવીરની ગાડી ભાઈ.
છોટી ગાડી.
આપણે બે જાય હાલ ગાડી લઈને.
હમ.
હાલ
બે બે ને હે જીજી ને તું જવાનું. હે હા, મંદિર જઈ આવ.
चल, मैं तुझे मंदिर ले जाऊंगी। मंदिर जाना है तुझे? है
હમ. જીજી શું કહે?
मंदिर जाना है? नहीं ને હક ના થાય અમાર જલાન વૈરે.
હકી ન તા આખો દિન એમ કરે.
હે
હા, આખો દિન એમ હડિયા પાટી કાઢે.
બધી મક્કી.
મક્ખી.
આ મક્કી થાય. એટલે મક્કી એટલે.
અઠ બેટી.
હા.
હમ.
એટલે થાય એટલે ઓર બધી.
વાહ.
તને ભાવે પેડા ભાવે તને?
હે
હે
ઇન દાદા લઈને આવે.
હા
પેકિંગ.
થોડા
એ પેકિંગ લે કિલ્લાનો.
હે
કિલ્લાનું પેકિંગ લે આવે.
ઠીક.
હમ.
ઘરે વયા ગયા બે
હમ. હમ.
યુપી હે? હે
બડે.
तू कहाँ पे सोता है? इधर।
હે
અરે અરે, કેમનું જાઉં? ના જવા દો, જવા ના દો, આવે જાવે જા,
હવે જાય. એ રણવીરા
વાપસ આ જા.
અಣ್ಣ આવતો.
ઉપડતુંય નથી એવડું.
પણ એ આગળ નહીં રહેવે. એટલા મને પાવ બાઉટ મેલ દે, બાલ્ટી ઉપર મેલ દે, બાલ્ટી માં મેલ દે. વાહ. હમ.
<laughs>
લીધા ભલે હોય, લ્યો લ્યો, હજી લ્યો. આ ખૂટાડવાના જ છે અહીંયા તો થઈ જાય આજ પૂરું.
એ ઓલી હે?
બેન હારો. બેન હારો થઈ ગયો.
એને સારું જ થઈ ગયું, પણ આમ ધીમે ધીમે થાય, અંદર હોજા હે.
ધીમે ધીમે ઉતરી ઉતરી.
હા,
હા,
કાલે કહેતી મારે આવવું, મેં કીધું નથી આવવું. અને હાંજે બધાને જમવાનું છે ઘરે. હા, ક્યાં તાર પપ્પા ને મમ્મી ને ક્યાં? ઘરે હે? તો તું ઘરે ક્યું નહીં રહેતા? એને હું મારા ઘરે લેતો જાઉં.
<laughs>
ભાઈ આપણી વાય હવે પૂરી થવાના આરે હે, આજે લગભગ થઈ જાય પૂરી એવી અટકર હે. તરીએ આવ્યો કારો પાણો, ખાલી 2-3 ફૂટ જ આવ્યો હે આપણા ભાગમાં. થોડોક વધારે આવ્યો હોત ને 10-15 ફૂટ તો એટલો ઉલારો ભરાત. બીજું બધું હાવ પોચું હે, એટલે હવે જોઈ કેટલોક આગો થાય પાણીનો. બાકી અત્યારે ટૂંકમાં અડધી કલાકે 3-4 બેરલ ને કાઢવા પડે એટલું પાણી હે. મોટર ઉતારેલ હે ને આ કટકીમાં જો જે ચા પૂરી જાય ઓલે હેઠે પૂગી ગયા. સવારે હાલે અડધી પૂણી કલાક જેટલું,
જો આવી રીતે હે પાણી અહીંયા કાઢતા જાય ટૂંકમાં ખેતરમાં.
15-20 મિનિટે મોટર હાલતી કરે ને તે વળી 2-3 મિનિટ જેટલી હાકે હે. બાકી તો આમાં રોટરમાં કાપી ભરાઈ ગઈ, પાણી બહુ ઓછું કાઢે છે. એટલે હવે જોઈએ હવે જેમાં આપણા ભાઈ કમલેશભાઈ. બાકી આજ લાડવા હે, જેને ખાવો હોય આવી જાજો.
હા, સાંજે લાડવા હે કા.
હા, અહીંયા પેડા બેડા ખવડાવી દીધા હે, ખોખું આખું એક દઈ જ દીધું એને. બાકી હાલો હવે કદાચ ઘરે જાઉં, તાલપત્રી હકેલવાની છે ને બાકી રહી ગયું. બાપુ કે પેલા વાં જઈ આવો, આપણે થોડુંક વાં જો ધડો છે ને ઝૂંપડા વગર ત્યાં થોડાક પડાકા કરી નાખીને તો પછી મશીનથી ઉપડી જાય, પાણો માથે જ છે એમાં હાવ. એટલે એ આગળ વાત કરતો હતો હું, ત્યાં થોડાક છે ને ફોડી નાખજો, એટલે એ થોડુંક પોલું થઈ જાય તો પછી મશીન ઉપાડી શકે. અને અહીંયા આપણી વાવ લગભગ 66-67 ફૂટ જેવી હાવ પોચો પાણો જ છે, બળ થઈ જાય એવો. અને બાકી આજ જે ગાર કાઢે ને એ બધો એકદમ કારમીન પાકો પાણો આવ્યો છે. હવે એ થોડોક વધારે આવ્યો હોત ને તો વાંધો ના આવત, આપણે સ્ટોક થાય તો ટૂંકમાં કામ આવે એમ, ઉલારો એટલો ભરાય. જોઈએ કદાચ ભરાય બધું વયું ના જાય, પણ પાકો પાણો હોય ને તો ટાંકા જેવું કામ થઈ જાય. હાલો આજ સાંજ પડીએ તો આપણું વાયુનું કામ પૂરું થઈ જશે. અને બાકી આપણા નસીબમાં હતું એ પાણી થઈ ગયું છે. હવે આગળ નસીબ જેદી ખુલે તેદી આડા બોર કરવાના. અને આપણે ભાઈ કોમેન્ટ કરી છે કે આડા બોર કરવો હોય તેદી કહેજો ચોક્કસ ભાઈ.
જોઈએ હવે અવાર ને અવાર કરીએ કે અવાર પછી એકાદો ઊભો બોર કરવો જોઈએ ને કનેક્શન માટે, આમાં ક્યાંક કરીને તો કનેક્શન આવી જાય. હવે ભાગશું ને ઘરે સુભી?
હા, આપણા ઘરે પાછી તૈયારી હાલતી હે.
હા, આજે ઘરે લાડવાની ધૂમ ધકર તૈયારીઓ હાલે.
હેલ્પ કરવી પડી ને થોડી ઘણી તો, ને કટાઈ જાય.
હો હા, સુરભીબેન ને ત્યાં કામ કરવાનું છે, રાજુભાઈ પાણી વારે, મારે તાલપત્રી હકેલવી, પછી વળી અહીંયા અહીંયા કામ થઈ જાય તો એ બધું માપતાલ કરાવી લઈ, પછી ઓલા વાં ભડાકા હે એ કરાવી લઈ. કાકાને નેદવાનું હાલે હે, બપોર પછીથી નહીં કીધું એકાદ બે બાયું આવજો ને તો થોડી ઘણી તૈયારી કરવામાં મદદ કરે.
હાલો જઈ ઘરે.
હા.
તો અત્યારે વાગી ગયા હે 12:15 અને આ બાજુ આપણે રોટલા હાલે હે. હા, ચૂલે કા?
ચૂલે. જય શ્રી કૃષ્ણ. ચૂલો તાર મમ્મી ઓલો વેલો પેટાવી મૂક્યો તો.
ઠીક હા.
તો અહીંયા આવી તો લાઈટ વહી ગઈ. ખજૂરના ઠરિયા કાઢતી હતી ને, ઠરિયા કાઢ લીધા તા, લાઈટ વહી ગઈ, પછી ચૂલો પેટાવી.
હા ઠીક હા.
12:15 વાગી ગયા.
હા, વાગી ગયા હે. હા.
હાથી આંખડી ખડાતા આવશે ને ખવાતા આવશે, વાર નહીં લાગે.
પછી વળી પાછું ઉઠીને પાછું કામમાં લાગી જવાનું.
હુવાનું નથી આજ, નકર તાવડું થઈ ના રહીએ ને.
એવું હોય. હા, આમે ઘણા બધા માણસનું કરવાનું હે.
40-45 માણસનું છે રાંધવાનું.
હા, આ બાજુ અમારા ભાઈ આવી ગયા બાલ મંદિરેથી.
અને
હે,
આવી જ જાવ ને હવે તો.
એ હવે નથી નાખવું, નથી નાખવું.
રોકાઈ ગયો હતો, હવે રેવા દેજે.
જો ભાઈ, કાલ અમને નવો કંપાસ દે હે બાલ મંદિરે.
હે, એવું કેમ?
હા, પાટી દે હે.
ઠીક હા.
તો એના ભેગે ભેગ નવી દે હે આખું બોક્સ.
તો ગાઈઝ હાલો, આજે અમારા ઘરે ભીડ વાળું બધું વાતાવરણ હે હમણાં તા.
હા, ભીડ.
એ લાડવાન.
આ બધાને વાવ વાળા છે એને ખવડાવવાના હતી. હવે બસ બધાને કયું હતી થઈ જાય ને બધાને ભેગું.
હા
મમ્મી.
અને રાંધવાનું છે બધી અમારે બાઈ,
હા,
એટલે એને થોડીક તાણ પડશે, પણ તાણ નહીં પડે. વહેલું જો ખાઈ પી અને પછી લાડવાના ભીંડિયા વાર લે હું ને ભૂકો કરી લે હું ને
થઈ જાય. હા, અને તાતા થઈ જાય બધું.
એક ચૂલે દાળ બાફવા નાખ દે હું ને એક ચૂલે શાક વઘાર નાખ્યું.
હા, વાંધો નહીં આવે, થઈ જાય બધું.
અને અટાણે હું હાંજ પડી જાય વહેલી, પણ પછી વાર લાગે એમ, 7 7:30 મોડા થાય, એટલે 9 વાગે આરામથી કામ થઈ જાય.
હા હા, એ બધું તો કામ થઈ જાય આરામથી. આમ હાઈ ને એવું અંધારું વહેલું થઈ જાય, પણ પછી ટાઈમ ન નીકળ્યો હોય ને એટલો.
હા, ટાઈમ ના જાય.
અને આજ બધાને દેશી ચૂલાના રોટલા ખવડાવી દઉં આંગળી.
હા, ફટાફટ હમણાં ઘડાતા જાય ને ખવાતા જાય ગરમા ગરમ.
તાવડી એ વડી છે, મારા હાથે વડા છે અને રોટલા એ વડા.
હા, બરાબર. મારા જેવા રોટલા કરવા બેહે તો બધાના બે બે તા કરવા જ પડે.
તારા પણ ઝીણકા હોય ને, અમે તો વડા વડા કરી નાખી.
હા હા
તાર કાકા કાલે જ હસતા હતા.
હા
બાઈ કાલ કે પરમદી રોટલા કર્યા ને
હા.
તે કે આપણે કે અવડી તાવડી છે એ કે. હું કા જવડા રોટલા કરવા હોય અવડી.
ના રે ના. ને આ બાજુ અમારા બાએ બળતણનો ખડકલો કરી લીધો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે મારે લાડવા બનાવવાના તે કંઈ બર્તનનો આગો થોડો કરી લઈ.
હા
આમ તો બીસી બીસી કપોલ છે ને આ પાછા હલગાવલ છે ને તે સેજ મહિવાર હાથ થાય છે.
હા
<laughs> હા
એ બા ઓલો કાંઠો કાઢ્યો હતો ને તો એ પછી હલગાવી હલગાવીને અહીંયા ટોલિયું.
હા, આજે હાંજનું પ્લાન રાખ્યું છે. કોઈ લાડવા ખાવા હોય તો આવજો, બરોબર?
હા
અમે લાડવા ખાઈ લેવું ને પછી વિડીયો પૂછીએ.
હા, જો કે કાલે અમે આમંત્રણ તો દીધું હે.
દીધું?
હા, કે 2 તારીખે સાંજે કોઈને ખાવા હોય તો આવી જજો.
હા, તો પૂગી આવજો. હા,
હજી એક બસ લઈ આવું કા?
લેવી હોય એટલે લઈ લ્યો, નક થઈ રહે, હવે થઈ રહે.
થઈ રહે નહીં થઈ રહે?
સાણા હે આમાં.
બાર એક બસ કરીને રાખી દઉં, વાહ ઘટે કરે તો.
આથી
આ ચાણા પરવાના છે.
હા
હવે આપણે એક કોથળો અવાર એક થાપવો એટલે 2 વર્ષના ભેગા સાણા થઈ જાય, બરોબર?
હા
બધા કહેતા હોય કે 2 વર્ષના સાણા ભેગા કરવાના, 5-6 ભલે એમ.
હા, ઠીક. હા
<laughs> ઓરાન કરીને એમાં કે આ સાણાનું કામ વધારે પડે, નકર ઓમ તો એવડે સાણું ના જતું હોય.
હા, ઈમાં પડે. હા. હમ.
એટલે લાઈટ ના હોય ને તો અહીં ચૂલો પેટાવવો પડે, નકર તો આપણે ચૂલાની જરૂર જ ના પડે.
નકર લાઇટ હોય તો ત્યાં લાઇટ ના હોય ને તો પછી અમે ચૂલો જ પેટાવી, તો ગેસ ઉપર રોટલા નથી કરતા.
હા
<laughs>
અને ઓરા બનાવવાની જો જારી રાખી હતી હમણાં તો કાયમ એક ટકતા ઓરો જ હોય, કાં હાંજે કરીને કાં હવાય.
હા હા, શાક ના હોય, ઘણખર ઓરો જ હોય. ઓરા જેવા રીંગણા છે ને એટલે એમ કે
હા,
હા, અને ભાવે શિયાળા મોરો એ.
હા, ઓરો ભાવે. શિયાળામાં રીંગણા નુકસાન ના કરે ટૂંકમાં.
ઉનાળામાં હોય તો હજી કંઈક ગરમ લાગે.
હા,
ઉનાળામાં ઉમે ઓરો હોય કે હાક હોય ભાવે જ નહીં, રીંગણું ઉનાળામાં ભાવે નહીં.
હમ.
આપણે જો બધી તૈયારી કરી લઈ, લીલા બપોરા કરી લઈને પાછું વહેલું ચાલુ કરી દઈએ લાડવાનું ને કોઈ ડાયરું બાફવીએ.
અહીંયા મારે એમ તો ત્રણ ત્રણ ચૂલા હારો હાર છે. મોટો ના હોય પેલી સમાય ને એ રીતનું છે અમારે. જે ચૂલે કરવું હોય એ ચૂલે.
આથી આ ચૂલે તો ઠીક આપણે કરીએ, આ ઓલો તૈયાર આવે ને એ ચૂલો છે ને આ ચિમેટનો ચૂલો છે.
હા,
તે પછી એવી કઈ જરૂર હોય તો એ વડો ચૂલો પેટાવીએ, નકર આના માથે રોટલાની આન માથે કરીએ અને લાઇટ હોય તો અહીંયા આને માથે કરીએ, એટલે ત્રણે ત્રણ આમ હારો હાર પડ્યા છે.
બીજું અહીં બનાવવું હોય તો
હા.
એટલે આમ હંડો જ પડ્યો છે બધો. આમ માંડવી પીડી પડથારે આમ ગુણ્યું ક્યાંય આમ જીગા નથી, એટલી જ જીગા હે ટૂંકમાં.
હાલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે આપણા 1:30 અને હજી આપણે બધી તૈયારી ચાલુ છે ને. આજ સાંજે આપણે જેમ બ્લોગમાં કીધું એમ સાંજે લાડવા, દાળ ભાત ને શાક રોટલો ને એવું બધું બનાવવાનું છે આપણે, અને ભજીયા ચટણી ને એવું બધું બનાવવાનું છે. તો એની બધી તૈયારીઓ બાયોએ ચાલુ કરી દીધી છે, કેમ કે પછી ખૂટે નહીં, હામટા માણસનું કરવાનું હોય ને એટલે ખૂટે નહીં, તો એની બધી તૈયારીઓ આપણે ચાલુ છે. તો આપણે આ આજનો જે વિડીયો છે ને એ બે ભાગમાં ડિવાઈડ કરવાનો છે. તો આ તમે જે આજ સાંજે અત્યારે જોવો 2 તારીખે, એ આ પહેલો ભાગ છે, અને આજના દિવસમાં જે સાંજે બધું થાય ને એ ગઈ 3 તારીખના વિડીયામાં આવીએ, કેમ કે આ વિડીયો પછી આપણો થઈ જાય લાંબો. તો અહીંયા હું કરી દઉં આ વિડીયાનો એન્ડ. મળશું આજના આજના બીજા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.